આજરોજ અમોએ હું પરેશ ઠક્કર, લોહાણા મહાપરિષદ આણંદ અને ખેડા રિજનનો પ્રેસિડેન્ટ છું અને લોહાણા મહાપરિષદ દ્વારા જીસીસી કોલિંગ 2025 તમારે અમોએ દુબઈમાં યોજવાના છે આગામી 13, 14 અને 15, 16 એપ્રિલમાં. એના પ્રી મીટના અનુસંધાનમાં અમોએ અહીંયા આગળ બરોડા રિજિયન અને આણંદ રિજિયનનું આજે અહીંયા આગળ પ્રી મીટ અને મિટિંગ ગોઠવી છે અને એમાં બધાને સમજાવવાના છે કે તમે કેવી રીતે ત્યાં આગળ બેનિફિટ લઈ શકશો. અને આમાં અમારો મુખ્ય ઉદ્દેશ એવો છે તમારે કે દરેક લોહાણા લોકો તમારે એક સંગઠનના ભાવનાથી ભેગા થાય, એકબીજાના વિચારોની આપલે થાય અને વધુમાં વધુ સારી રીતે એ લોકો બિઝનેસ કરી શકે. બિઝનેસ માટે એ લોકોને જે કંઈ સપોર્ટ જોઈતો હોય એ બધો મળી રહે અને એ માટે બધા આજે અમે પ્રી મીટ અહીંયા બરોડા ખાતે સયાજી હોટલમાં કરી છે. મારું નામ પરેશ ઠક્કર છે અને હું લોહાણા મહાપરિષદનો આણંદ અને ખેડા રિજનનો પ્રેસિડેન્ટ છું. Thank you.